જય રામાપીર, જય ગૌ માતા. આજ આપણે શુક્રવાર છે એટલે ધૂન મંડળના ભાઈઓ બધાય કૂતરા માટે અને ગાય માતાને ને એને સવારમાં રોટલી દેવા માટે રોટલી બનાવવા આવ્યા છે. આપણે આ કાંતિ ભગત છે, એની પાસે સાંભળવી બે વેણ હું કહેવા માંગે. કાંતિદા, સીતારામ.
સીતારામ વાલા સીતારામ.
આ હું બધા ભેગા થયા છે અત્યારે?
આજે અમારે લાખાપીર આશ્રમ કરુણા ધૂન મંડળ જે ગૌ માતાની સેવા કરી રહ્યા છે, તો દર શુક્રવારે ગાય માતાને અને કૂતરા માટે રોટલી બનાવવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
હમ હમ
બધા ભાઈઓ તન મનથી પ્રેમથી અહીંયા આવીને વગર બોલે હાજર થઈ જાય છે અને આ રોટલી બનાવવાનું કામ શરૂ થઈ ગયું છે.
હમ
અત્યારે મશીનમાં લોટ બંધાય છે અને રોટલી પણ મશીનમાં વણાય છે અને આ ભાઈઓ અત્યારે સેવા કરી રહ્યા છે.
હમ હમ
તો ખૂબ ખૂબ આ મંડળના ભાઈઓને બધાને અમે ધન્યવાદ આપીએ છીએ.
હમ
જય લાખાપીર બાપા, જય ગૌ માતા.
હમ આપણે ભાઈ રોટલીની ગોળીઓ બનાવવા મળ્યા છે ભાઈઓ બધા. ધૂન મંડળના ભાઈઓ છે, ગામ સેવકો છે. આ લોટ બાંધવાનું મશીન છે, એમાં મોણ નખાઈ રહ્યું છે. ભાવેશભાઈ આપણે લોટ બાંધે છે. અને આ મશીનની અંદર પછી આગળ હમણાં વિડીયો આવશે, એમ ગોળીઓ નાખશે એટલે અહીં રોટલી કમ્પ્લીટ થઈને બહાર આવશે. અને ઓલા પણ ભઠ્ઠો કર્યો છે ત્યાં શેકવાની રહે. આપણે પછી ધૂન મંડળના ભાઈ પાસે જઈએ, એક ગૌતમભાઈ પાસે, એ બે વેણ કહે. ગૌતમભાઈ, સીતારામ, કેમ છે?
બોલો બોલો ભાઈ, સીતારામભાઈ. બહુ મજા આવે જો.
આ હું તમે ગોળિયું છે ની વાળો?
હા ભાઈ, કાલ સવારમાં શનિવાર છે જ ને, શુક્રવારે રોટલી કરવાની અને શનિવારે સવારમાં ગાયો માટે, કૂતરા માટે સવારે આખા ગામમાં નાખવાની, સાંજે બનાવી નાખવાની અને સવારમાં આખા ગામમાં વિતરણ કરવાનું.
હા હા, આખા ગામમાં. હમ સારી વાત છે.
થઈ જાય એમાં શરમ ન હોય.
કૌશિકભાઈ,
સીતારામ ડાયરાને.
સીતારામ.
આ તમે જોઈ શકો છો, આજે પાછો શુક્રવાર છે. અમે આ કૂતરા માટે રોટલી કરવા આવ્યા છીએ.
હા
આજ સાંજે રોટલી કરીને કાલ સવારે શનિવારે આખા ગામમાં આજે કૂતરા છે અને નાખવા જાય.
હા
અમારા આ ગમે તે કરુણા ધૂન મંડળના ભાઈઓ છે. આ અમારા કરુણા ધૂન મંડળ થતા ગ્રામ સેવક ભાઈઓ આવી નવી નિસ્વાર્થ ભાવે કૂતરાની છે, ગૌ માતાની છે અને પર્યાવરણ જતન માટે આવી નવી સેવા આપે છે. તો આવા નવા મિત્રો વિડીયો જોઈને તમે પણ ભલે જાજુ નહીં પણ થોડુંક પર્યાવરણ જતન છે, ગૌ માતા માટે કાંક અવનવું કાર્ય કરો.
સાચી વાત છે કૌશિકભાઈ તમારી.
આનું અમારું મુખ્ય કારણ જ આ છે કે વીડિયો જોઈને ભલે ઝાઝા નહીં પણ એકાદા માણસના મનમાં વિચાર આવશે કે નહીં આવું સારું કાર્ય કરવી એમ, તો અમારા વીડિયો જે બનાવી છે ને અમારું આ કાર્ય કરવી છે સફળ થશે એમ.
વાહ.
સાચી વાત છે. હા કૌશિકભાઈ, આપણે ભોલાભાઈ પાસે સાંભળવી બે બેન. ભોલાભાઈ સીતારામ.
સીતારામભાઈ, આપણે દર શુક્રવારે રાબેતા મુજબ એક મણ ઘઉંની કૂતરા માટે, ગાયો માટે રોટલી બનાવીએ છીએ અને કરુણા ધૂન મંડળના સ્વયંસેવક ભાઈઓ આખા ગામમાં સવારે ગાયોને કૂતરાને રોટલી ખવડાવે છે ખૂબ ભાવથી.
હમ
આવી જ રીતે ગામો ગામ પણ આવું થાય એવી જ એક અપેક્ષા અને આશા રાખી છે.
હા સીતારામ બોલો.
સીતારામ. વાહ.
તો અમારી સેવા કરવા આવે છે.
હા, અમારા ગામનો આશ્રમ છે લાખાપીર આશ્રમ, ગામ માંડવી. અહીંયા વૃક્ષોનું ને એનું જતન બહુ મસ્ત કરવામાં આવે છે, તમે જોઈ શકો એમ. માંડવી બાજુ આવો તો આવો મુલાકાતે આશ્રમના. અમારા ગામમાં પીર બાપાનું મંદિર છે. આ બધું જે કાર્ય થઈ રહ્યું છે એ સંત શ્રી આત્મારામ બાપુ, એની પાસે લઈ જાઉં છું મોબાઈલ. જો અહીંયા બેઠા છે બાપુની. આપણે ત્યાં સોલ પકતી રહી છે ઈવડી. હમણાં એ રોટલી બનવાનું મશીન આપણે ગરમ કરવા મૂક્યું છે એટલે ચાલુ ગરમ થઈ જાય. આપણે ભાઈબંધ ત્યાં તમે જોયો એમ રોટલી બનવાનું ચાલુ થઈ ગયું, તો હવે અહીંયા રોટલી આપણે શેકવામાં આવે છે. એ આપણે મંડળને એ બધું હાલે છે એ આત્મારામ બાપુ સંત શ્રી. આપણે આ રોટલી શેકાવાનું ની કામ ચાલુ થઈ ગયું છે અહીંયા.
આશા કરું છું આપણને એવી બુદ્ધિ આપો કે આ ગામમાં કોઈને નડે નહીં.
આપણે ધૂન મંડળના ભાઈઓ, ગામ સેવકો, વડીલો બધા આવ્યા છે. દર શુક્રવારે એટલી રોટલી બનાવવામાં આવે છે. મંડળના ભાઈઓ છે બધાય.
સીતારામ માયાભાઈ, શું કરો આ બધું?
સીતારામ ગૌતમભાઈ, આ જો ને તમે જોવો એમ આપણે દર શુક્રવારે જે રોટલી બનાવી છે મણ દોઢ મણની રોટલી બનાવવાનું કામ ચાલુ છે. સવારમાં પછી આપણે ધૂન મંડળના ભાઈઓ છે, ત્યાં ગામ સેવક છે, ગમે એ ભાઈઓ સવારમાં જઈને આઠ નવ વાગે આખા ગામમાં કૂતરાને ને ગાય માતાને ને એને રોટલી નાખી આવશે. અને આપણે એક દિવસે ને એક દિવસે પાલોય નાખવી છે, તમે વીડિયો જોતા જઈશો. એ રાતે નાખવી છે આઠ નવ વાગે અને વળતી દી સવારમાં મેકવી છે.
જો મારે બરાબર વળતી દેવારો મૂકવી છે વિડીયો.
વિડીયોમાં જ રહ્યો.
પેલો ખાધો જ નથી.
સીતારામ જયુભાઈ,
સીતારામભાઈ સીતારામ.
આ શું કરો બધું?
આ બધું મારા વાલા એવું છે ને, આ શુક્રવાર છે એટલે કૂતરા માટે અત્યારે આપણે રોટલી બનાવવાનું કામ ચાલુ છે.
હા,
અને આ સ્વયંસેવકો બધા ભાઈઓ દર શુક્રવારે આવી જ જાય છે. એટલે મિત્ર ખરેખર તમારી આગળ અત્યારે સમય હોય તો થોડો થોડો કાંઈક ધર્મ ધર્માદાના નામે થોડો થોડો બાંટજો. આવા નવા કાર્ય તમે પણ ધારો તો કરી શકો છો. એટલે તમારા ગામની અંદર પણ થોડુંક આવું કાર્ય થતું હોય તો એમાં રસ લેજો. જય રામાપીર.